સુરતમાં કોરોનાએ ભયાવહ સ્થિતિ નિર્માણ કરી લીધી છે. તંત્ર પણ વામનું પુરવાર થઈ રહ્યું છે અને લોકોને પણ સમજાવવા માટે દૈનિક અપીલો કરાઈ રહી છે. કોરોનાની બીજી લહેર વધુ ઘાતક છે, ત્યારે ચેપ લાગીને 2 દિવસમાં ફેફસામાં પ્રવેશ કરી જાય છે અને વેન્ટિલેટરના સહારે રહેવું પડી શકે છે તેવી ચેતવણી અપાઈ છે. તો માસ્ક પહેરવાનું અને માસ્ક એક મિનિટ માટે પણ ખોલવાની આદત હોય તો ઘરેથી બહાર નહીં નીકળવાની તથા અન્ય વ્યક્તિને મળવાનું ટાળવા કમિશનર અપીલ પણ કરી છે.
સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે કોરોનાની બીજી લહેર ગત લહેર કરતાં વધુ ચેપી અને ઘાતક છે. આપણે ઘરની બહાર માસ્ક પહેરીને જ નીકળવું જોઈએ અને જો કોઈને અન્ય વ્યક્તિ સાથે વાત કરવા માસ્ક એક મિનિટ માટે પણ ખોલવાની આદત હોય તો ઘરથી બહાર નીકળવાનું ટાળવું જોઈએ, કારણ કે હાલ જે કોરોનાનો ચેપ લાગી રહ્યો છે એ સીધો ફેફસામાં પ્રવેશ કરે છે. જેના લક્ષણો હોય તેઓ છુપાવવા કરતાં ટેસ્ટ કરાવે, નહીં તો સંક્રમિત દર્દીની ઓક્સિજન અને વેન્ટિલેટર પર જવાનો વખત આવે છે. હાલ થોડા દિવસો માટે પરિવાર સિવાય અન્ય વ્યક્તિઓને મળવાનું ટાળવું જોઈએ. સાથે જ કોરોના સંક્રમિત વિસ્તારમાંથી અવરજવર કરવી નહીં. કોરોના સંક્રમિત વિસ્તારના લોકોએ અન્ય વિસ્તારોમાં જવાનું ટાળવું જોઈએ. જે વ્યક્તિ કોવિડ પોઝિટિવ છે તેમણે ફરજિયાત ક્વોરન્ટાઇન રહેવું જોઈએ, જરૂરી છે. કોવિડ કાયદા અને સરકારની ગાઈડલાઇનનો ભંગ કરશે તેના પર કાયદાકીય કાર્યવાહી કરાશે. નાના વરાછા, મોટા વરાછા, સરથાણા, સીમાડા, પૂણા ગામ ખૂબ જ વધારે સંક્રમણ છે, તેથી ત્યાં આઇલેન્ડ પોલિસી પ્રમાણે રહેવું. સેન્ટ્રલ ઝોનમાં નાનપુરા, ઈસ્ટ ઝોન એમાં વરાછામાં ભાગ્યોદયમાં, વેસ્ટ ઝોનમાં પાલનપુર, જહાંગીરપુરા, નોર્થ ઝોનમાં કતારગામ, જીલ પાર્ક, અખંડાનંદ, ડભોલી, લલિતા, રણછોડ પાર્ક અને અમરોલી તેમજ સાઉથ ઝોનના મીરાનગર, વિજયાનગર, નાનું બમરોલી, ભેસ્તાન અને અલથાણ, પીપલોદ, વેસુ, અઠવા ઝોનમાં લિંબાયતના મગોબ, ગોડાદરા અને ડિંડોલી ઘણું વધારે સંક્રમણ હોવાનું કારણે શહેરીજનોએ આ વિસ્તારોમાં શક્ય હોય ત્યાં સુધી મુલાકાત નહીં લેવી અને જવું પડે તો માસ્ક અને કોવિડ નિયમોનું પાલન કરવું. જેના ઘરે પોઝિટિવ વ્યક્તિ છે તેઓ પોઝિટિવ વ્યક્તિના સંપર્કમાં હોય એમણે ક્વોરન્ટીનમાં રહેવું પડે. એ કોઈ પણ રીતે ક્વોરન્ટીન પ્રોસિજરનો ભંગ કરે તો એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરાશે. કોઈપણ વ્યક્તિના પરિવારમાં પોઝિટિવ હોય તો એ ઘરેથી બહાર નહીં નીકળી શકે. વધુમાં વતનથી પરત ફરતા તમામ લોકોએ પોતાનું ટેસ્ટિંગ કરાવવું અને 2થી 3 દિવસ સુધી પોતાના સ્વાસ્થ્યનું મોનિટરિંગ કરી જો કોઈ બીમારીના લક્ષણો જણાય તો નજીકના સ્વાસ્થ્ય કેન્દ્રમાં ચેકઅપ અવશ્ય કરાવવા અને તેના અમલ કરવા પણ કમિશનરે ભાર મૂક્યો હતો. Azhar Qureshi, G 24 News.